ઇન્ડિયન આર્મી તરીકેની છાપ ઊભી કરવા માટે લોકોમાં ઇન્ડિયન આર્મી તરીકેનો પ્રભાવ પાડવાના ઈરાદે ઇન્ડિયન આર્મી દ્વારા ઉપયોગમાં લેવાતા વાહન જીપ્સી કાર રાખવા બદલ પોલીસે ભૂટો ઓસમાણ પડિયાર રહેવાસી નોંધાતળવા તથા હનીફ જાકબ બાવા પડિયાર રહેવાસી નોંધાતળ, તાલુકો અબડાસાના સામે ગુનો દાખલ કરી અને વાહન કબજે લેવામાં આવ્યું. હવે જોઈએ અબડાસા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ઇન્ડિયન આર્મી તરીકેની છાપ ઊભી કરી લોકોમાં ઇન્ડિયન આર્મી તરીકેનો પ્રભાવ પાડવાના ઈરાદે ઇન્ડિયન આર્મી દ્વારા ઉપયોગમાં લેવાતા વાહનો જેવી જીપ્સી મોટરકાર રાખી આરટીઓ કચેરીની પરવાનગી વિના બિનઅધિકૃત રીતે ફેરફાર કરી નાખનાર બે શખ્સો વિરુદ્ધ કોઠા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ વડાની સીધી સૂચના અનુસાર આ ટીમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. એલસીબી, એસઓજી, કોઠારા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમ બનાવી આરોપીને શોધવા માટેના પ્રયાસો જારી કરવામાં આવ્યા છે. ખાસ કરીને આરોપી હનીફ જાકબ બાબા પડિયાર રહેવાસી નોંધાતળ, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ ભુજવાળાના રહેણાંક મકાનને તપાસ કરતા ઇન્ડિયન આર્મી દ્વારા ઉપયોગમાં લેવાતા આ વાહન આબેહૂબ મળી આવ્યા હતા. તેમની સાથે અન્ય એક આરોપી જે પણ પોતાના કબજા ભોગવટામાં આ ગાડી રાખતો હોવાનું બહાર આવ્યું છે, જેનું નામ છે ભૂટો ઓસમાણ પડિયાર રહેવાસી નોંધાતણ, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છવાળો. આ બંને સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને બંને ફરાર હોવાનું પોલીસે જણાવવામાં આવ્યું છે.